જો બાળકો તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને ધોરણ 6, 7, 8ના દરેક પાઠના વિડીયો તમને મળતા રહે. પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખવાનો છે. તો અહીંયા પહેલો પ્રશ્ન છે, પર્યાવરણમાં કયા આવરણનો સમાવેશ કરી શકાય નહીં? તો જવાબ આવશે ભાવાવરણ, કારણ કે મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણ તે ત્રણેય આવરણો છે. બીજો પ્રશ્ન, વાતાવરણમાં કોનો સમાવેશ કરવામાં આવે છે? તો જેનો સાચો વિકલ્પ આવશે બ. તો અહીંયા આપણે બોક્સમાં શું લખશું બાળકો? બ. ત્યાર પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 3, તમે વહેલી સવારે સમુદ્ર કિનારે ચાલતા જાઓ છો અને તમને કયો સ્ફૂર્તિદાયક વાયુ પ્રાપ્ત થાય છે? તો સવારના પોરમાં આપણે ઓઝોન વાયુ વધુ હોય છે અને સવારે સમુદ્ર કિનારે ઓઝોન વાયુ વધુ હોય છે અને ઓક્સિજન વાયુ આપણે શ્વાસમાં લઈએ છીએ. ચોથો પ્રશ્ન, સુનામી જેવા શક્તિશાળી વિનાશક મોજા ઉત્પન્ન કરવામાં કઈ પ્રક્રિયા જવાબદાર નથી? તો ડી, દાવાનળ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, ધ્રુવ પ્રદેશથી વહેતા સમુદ્રના પ્રવાહ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો વિકલ્પ આવશે બ, ધ્રુવ પ્રદેશથી વિષુવવૃત્ત તરફ વહે છે. છઠ્ઠો પ્રશ્ન, 10થી 11 કિલોમીટર જેટલી ઊંડી ખીણ કયા મહાસાગરમાં આવેલી છે? તો સાચો વિકલ્પ આવશે અ, પેસિફિક મહાસાગર. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? તો જવાબ આવશે 12.25 કલાક. આઠમું, કયું બળતણ પ્રદૂષણ મુક્ત બળતણ નથી? તો જવાબ આવશે ડી, પેટ્રોલ. નવમો પ્રશ્ન, નીચેનામાંથી કોનો હવા પ્રદૂષણના પ્રદૂષકોમાં સમાવેશ થતો નથી? તો જવાબ આવશે ડ, રાસાયણિક ખાતર. ત્યાર પછી દસમો પ્રશ્ન, પૃથ્વીની સપાટીનો આશરે કેટલા ટકા ભાગ પાણી રોકે છે? તો જવાબ આવશે સી, 71%. ત્યાર પછી 11મો પ્રશ્ન, આકૃતિમાં કાળા રંગથી ઘેરાયેલો ભાગ માટે કયું વિધાન સાચું છે? તો વિકલ્પ આવશે બ, 2 અને 3 બંને સાચા છે. તો અહીંયા બીજું અને આ ત્રીજું એ બંને સાચા છે. ત્યાર પછી આપણે આગળ જઈએ પ્રશ્ન નંબર 2 અ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરવાની છે. તો જેમાં પહેલાની ખાલી જગ્યામાં આવશે પૃથ્વી, બીજી ખાલી જગ્યામાં આવશે મૃદાવરણ, ત્રીજી ખાલી જગ્યામાં આવશે પારજાંબલી અને ચોથી ખાલી જગ્યામાં આવશે ભરતી અને ઓટ, પાંચમી ખાલી જગ્યામાં આવશે હવા. તો આ રીતે તમારે બાળકો ખાલી જગ્યા લખવાની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બ, બંધ બેસતા જોડકા જોડવાના છે. તો અહીંયા આપણે અ અને બ વિભાગ છે, તો આપણે અ અને બ વિભાગ અહીંયા નીચે જોશું. તો પેલું છે કારખાનાના ધુમાડાના રજકણો, તો એની સામે આવશે ડ, એટલે કે હવાનું પ્રદૂષણ ફેલાય છે. બીજાની સામે આવશે એ, ત્રીજાની સામે આવશે બી, ચોથાની સામે આવે સી. તો આ રીતે તમે જોડકા લખી શકો છો. ત્યાર પછી આગળ જઈએ પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. જેમાં પહેલું છે, મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? તો મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત બાળકો કયા કયા છે જે આપણે લખવું હોય તો હિમ શિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવર, નદીઓ, ઝરણા વગેરે મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત છે. આ ઉપરાંત મીઠા પાણીનો સ્ત્રોત તો મુખ્ય સ્ત્રોત તો વરસાદ તો હોય જ. ચાલો આગળ જઈએ તો ચીડિયાપણું અને બહેરાશ કયા પ્રદૂષણની માનવ જીવન પરની અસર છે? તો ચીડિયાપણું અને બહેરાશ એ ધ્વનિ પ્રદૂષણની માનવ જીવન પરની અસર છે. ત્રીજો પ્રશ્ન, ભૂમિ પ્રદૂષણ એટલે શું? તો ભૂમિ પ્રદૂષણની વ્યાખ્યા આપણે બોલવી હોય તો આ રીતે બોલી શકશું. ભૂમિ જમીનની ગુણવત્તા કે પોષક તત્વોમાં ઘટાડો થાય અને એવા ફેરફારને ભૂમિ પ્રદૂષણ કહે છે. ત્યાર પછી ચોથું, જલાવરણમાં કોનો સમાવેશ થાય છે? તો જલાવરણમાં મહાસાગરો, સાગરો, સરોવરો, ઉપસાગરો, અખાતો, નદીઓ, જળાશયો વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે. પાંચમો પ્રશ્ન બાળકો આપણે જોઈએ તો પાંચમા પ્રશ્નમાં આવશે, રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ વગેરેમાં સંદેશા વ્યવહાર કયા આવરણને આભારી હોય છે? તો રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ વગેરે સંદેશા વ્યવહારમાં વાતાવરણને આભારી હોય છે. છઠ્ઠો પ્રશ્ન, મોટી ભરતી કેવી સ્થિતિના પ્રભાવથી થાય છે? તો અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક જ સીધી રેખામાં આવે છે, તે સ્થિતિના પ્રભાવે મોટી ભરતી આવે છે. મહાત્મા ગાંધીજીએ પ્રદૂષણ વિશે શું કહ્યું? તો મહાત્મા ગાંધીજી એ માનવીની વિવિધ ગતિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. આઠમો પ્રશ્ન, શાળા, હોસ્પિટલ જેવા સ્થળોએ નો હોર્ન ઝોન કયા પ્રકારના પ્રદૂષણને ઘટાડવા માટે મૂકવામાં આવે છે? તો ધ્વનિ પ્રદૂષણ. જવાબ શું આવશે બાળકો? ધ્વનિ પ્રદૂષણ. ત્યાર પછી પ્રશ્ન નંબર બ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા? તો પહેલામાં સાચું આવશે, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું વિધાન આવશે ખોટું. પ્રશ્ન નંબર 4, તો અહીંયા તમે બાળકો સાચું ખોટું છે તે જોઈ અને તમે કરી શકો છો. નીચેના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પ્રશ્ન નંબર 4 છે, નીચેના વાક્યો છે 2-4 વાક્યમાં આપણે લખવાના છે. જેમાં પહેલું છે, માનવ નિર્મિત પર્યાવરણ એટલે શું? તો માનવીએ પોતાની બુદ્ધિ કૌશલ્ય અને વિજ્ઞાનની મદદથી પર્યાવરણના જૈવિક અને અજૈવિક ઘટકોમાં કરેલા પરિવર્તનો અને તેના પરિણામ સ્વરૂપ બનેલી તમામ બાબતોનો સમાવેશ માનવ નિર્મિત પર્યાવરણમાં થાય છે. પાષાણ યુગનો આદિમાનવ ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતો હતો. તે પોતાની જરૂરિયાત માટે પર્યાવરણને અનુરૂપ જીવન જીવતો હતો. આગળ જઈએ તો બીજું, જળ પ્રદૂષણ શા કારણે થાય છે?
તો અહીંયા એનો જવાબ આપણે આ રીતે આપી શકશું. જળ પ્રદૂષણ થવાના કારણો: માનવીની દૈનિક પ્રવૃત્તિ જેવી કે ગટરનું ગંદુ પાણી ખુલ્લામાં છોડવું, ઉદ્યોગોનું પાણી આવવું, રંગ રસાયણો, ઉદ્યોગોમાં વપરાયેલ કેમિકલયુક્ત પાણી એ ભેળવવું, ઉદ્યોગોનો ધુમાડો, વાયુ ધુમાડો અને વાયુઓ વરસાદ સાથે ભળતા વરસતી તેજાબી વરસાદ એટલે કે એસિડ રેઇન, ખનિજ તેલના કૂવાઓ, ખનિજ તેલ વાહક જહાજો, અકસ્માતો કે ગળતર, ખેતીમાં વપરાતા રસાયણો, જંતુનાશકો વગેરે. પ્રશ્ન નંબર 3, હવાનું પ્રદૂષણ અટકાવવા કયા કયા પગલાં લેવા જોઈએ? તો હવાનું પ્રદૂષણ ઘટાડવા માટે આપણે નીચે મુજબના પગલાં લેવા જોઈએ. ધુમાડો અને ઝેરી વાયુઓને ફિલ્ટર કરીને જ છોડવા જોઈએ. શક્ય હોય ત્યાં સુધી ઓછા પ્રદૂષણ ફેલાવતા હોય તેવા આપણે બળતણનો જ ઉપયોગ કરવો જોઈએ, જેમ કે સીએનજી, પીએનજી, સૌર ઉર્જા. કોલસો અને પેટ્રોલની મર્યાદા આપણે ખૂબ જ ઓછી કરવી જોઈએ. પ્રશ્ન નંબર 4, જળ પ્રદૂષણ અટકાવવા માટે તમારા પ્રયત્નો જણાવો. બાળકો, આમાં દરેકમાં તમે તમારી રીતે મૌખિક પણ લખી શકો છો. ઘર વપરાશની ગટરો અને પ્રદૂષણ છે તે સુએજ શુદ્ધિકરણ પ્લાન્ટ દ્વારા જ કરવો જોઈએ. ઉદ્યોગોમાં વપરાતા દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નિકાલ કરવો. સરકારે ગંદા પાણીના નિકાલના જે કડક નિયમો બનાવ્યા છે તેનું પાલન 100% કરવું જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, પર્યાવરણ એટલે શું, તેના ઘટકો જણાવો. તો એના જવાબ તરીકે આપણે આ નીચે મુજબના દરેક મુદ્દા લખી શકીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 1, પ્રશ્ન 5 છે બાળકો, કારણ આપવાના છે. પ્રશ્ન નંબર 5, કારણ આપવો, જેમાં પહેલું કારણ આપણે આપવાનું છે શું? તો કે દરિયામાં ભરતી ઓટ થાય છે, કારણ કે પૃથ્વી પર સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના લીધે ભરતી ઓટ આવે છે. પૃથ્વીના જુદા જુદા ભાગ સૂર્ય અને ચંદ્રની સામે આવે છે, માટે અલગ અલગ સમયે ભરતી અને ઓટ આવે છે. અમાસ અને પૂનમના દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે, કારણ કે અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં આવે છે. તે સ્થિતિના પ્રભાવથી મોટી ભરતી આવે છે. પ્રશ્ન નંબર 6 છે, જેમાં નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપવાની છે. જેમાં પહેલું છે પ્રદૂષણ. તો પ્રદૂષણ એટલે માનવની વિવિધ પ્રવૃત્તિની આડપેદાશ રૂપે નિપજતા હાનિકારક દ્રવ્યોનો પ્રવેશ, બરાબર. ત્યાર પછી આપણે બીજું છે ભરતી ઓટ. તો સમુદ્રના પાણીમાં દિવસમાં 2 વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. સમુદ્રના પાણી ઊંચે ચઢે અને તેની ભરતી ઊંચા અને નીચા ને થાય તેને આપણે શું કહીએ છીએ? ભરતી અને ઓટ. ત્રીજું છે જીવાવરણ. તો મૃદાવરણ, વાતાવરણ, જલાવરણમાં જે ભાગોમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. જીવાવરણમાં માનવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 7, ટૂંકનોંધ લખો. એમાં પહેલું છે જમીન પ્રદૂષણ.
એમાં પહેલું છે જમીનને પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો એના ઉપાયો આપણે નીચે પણ લખ્યા છે. તો ઔદ્યોગિક વસાહતો સ્થાપવા માટે બને ત્યાં સુધી બિન ઉપજાઉ પડતર જમીનનો જ આપણે ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી ખેતી રસાયણ ખાતરો બદલે જૈવિક અને દેશી ખાતરોનો વપરાશ આપણે વધારવો જોઈએ. પાક અને કીટનાશકો, જંતુનાશકોથી બચવા માટે વપરાતી જંતુનાશક દવાઓ ઓછી વાપરવી જોઈએ. ઘન કચરાનું યોગ્ય રીતે પુનઃ ઉપયોગ કરવો જોઈએ. બીજો પ્રશ્ન છે ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો ધ્વનિ પ્રદૂષણ અટકાવવા આપણે કયા કયા ઉપાયો કરી શકીએ? તો મારા ઘરના બધા વાહનો યોગ્ય સમયે સર્વિસ કરાવવી, રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ, વાજિંત્રો વગેરે ધીમા અવાજે વગાડવા, સિનેમાઘરો અને જાહેર સભાઓ, ગૃહો ધ્વનિ શોષક પડદા લગાવવા, સામાજિક પ્રસંગો, ઉત્સવ, ઉદ્ઘાટન પ્રસંગો, લગ્ન પ્રસંગી વગેરેમાં બિનજરૂરી ઘોંઘાટ ટાળવો જોઈએ. ઉજવણીના કાર્યક્રમો અને સરઘસોમાં ફટાકડા ફોડવા નહીં. શાળા અને હોસ્પિટલ જેવા સ્થળો પાસે નો હોર્ન અને સાયલેન્સ ઝોનના કડક અમલ કરીશ. વિમાન મથકોની આસપાસ ઉદ્યોગો તથા શહેરના મુખ્ય રસ્તાઓ બંને બાજુ ઉગાડીને વાહનોના અવાજનું નિયંત્રણ કરવું. પ્રશ્ન નંબર 8 માગ્યા મુજબ પ્રવૃત્તિ કરવાનું છે, જેમાં પહેલું છે વર્ગીકરણ કરો. તો બાળકો અહીંયા તમને આપેલું છે, જેમાંથી આપણે વર્ગીકરણ કરવાનું છે. અહીંયા તમને આપેલું છે, જેનું વર્ગીકરણ આપણે અહીંયા કરેલું છે. તો જમીનને પ્રદૂષણ કરતા, ત્યાર પછી જળ પ્રદૂષણ, ત્યાર પછી હવા પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ. તો આ તમારે કોષ્ટક છે તે તમારે અહીંયાથી જોઈ અને એમાં લખવાનું છે. તો આ પહેલાંમાંથી કોઈ કયા કયા પ્રદૂષકો ક્યાં ક્યાં છે તે તમારે અહીંયા લખવાના છે. ત્યાર પછી આગળ જઈએ તો તમે જોયેલા પ્રદૂષણના ચિત્ર ચોંટાડી તેનું પ્રદૂષણનું નામ લખો. તો બાળકો અહીંયા મેં એ બે ચિત્ર ચોંટાડ્યા છે. એક ચિત્ર છે જેમાં જમીનનું પ્રદૂષણ અને બીજું જળ પ્રદૂષણ. તમે કોઈ લાઉડ સ્પીકરને ડીજેને એવું વાગતું હોય એવું ચિત્ર હોય તો ધ્વનિનું પ્રદૂષણ તમે મૂકી શકો છો. તો જુદા જુદા.